Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my new vlog. આજે સ્ટાર્ટ કરું છું પાછું, કેમ કે ટેકનિકલ ફોલ્ટને લીધે અમારો વિડીયો બંધ હતો, એટલે કાંઈ વ્લોગ ચડાવતી નહીં. ઘણા દિવસ બંધ રહ્યો, 7 દિવસની મોલત હતી, કેમ કે એક સ્ટ્રીક આવે ને એમાં નિયમ હોય, જે યુટ્યુબનું ઉલ્લંઘન કરે ને તો સ્ટ્રીક આપે. એમાં 2 સ્ટ્રીક હોય તો 14 દિવસ બંધ રહે ને ત્રીજી સ્ટ્રીક આવે તો પછી ડિસ્કોલિફાય થઈ જાય ચેનલ, આપણે હાવ બંધ થઈ જાય. એટલા માટે તો એક સ્ટ્રીક આવી છે, એટલે 7 દિવસનો લોકડાઉન આવી ગયો. આપણે કેમ ઓલા કોરોનામાં લોકડાઉન આવ્યું, મારા ફોનમાં પણ લોકડાઉન આવ્યું, જેથી વિડીયો નહોતો અપલોડ થતો. આજે હજી એટલામાં પાંચમો દિવસ છે, પાંચમો કે છઠ્ઠો એમ કાંઈક છે, એટલે હજી 7 દિવસ પૂરા કરવાના, એટલે વિડીયો અપલોડ થશે. આ સાતમ છે આજે અમારે, એટલે મેં સ્ટાર્ટ કર્યું, હું 2-3 દિવસને ભેગું કરી નાખું. અત્યારે હું ફ્રી થઈ ગઈ છું, નીચે જાઉં છું. આજે તો કંઈ કામ નહોતું, સવાર નાસ્તો પણ નહોતો બનાવવાનો, કેમ કે આપણે ટાઢું જ ખાવાનું હોય આખો દિવસ, એટલા માટે હું ના એમને ફ્રી થઈને મોડી મોડી જતી હતી, એટલે હવે હું જાઉં છું, કેમ કે મંદિરે પણ જવું છે એટલા માટે. ચાલો ગાઈસ, જાય. અમારી દિશા હવે થઈ ગઈ છે. હું મંદિરે પહોંચી ગઈ છું, દર્શન પણ કરી લીધા છે. બા શીતળામાનું ઓલું કરે છે, થાળ ધરે છે, ઓલું જે પૂરીનું હોય ને એવું બધું. રાતે કાર્યક્રમ હોય એટલા માટે ધૂન ને એવું બધું હોય છે. જોરદાર આયોજન હતું. હજી કાલનું જોરદાર આયોજન છે આઠમનું, આજે હજી સાતમ છે. ગાઈસ, વૈશાલી બેન છે ને છોકરીને ફોટા પાડે, પાછી મંદિર આવી, બાને મોકલી દીધા. હાલો પીછુ, ઓ પીછુ, ઓ પીછુ, જય જય કરવાનું કીધું તે જોવું તો જય જય બોલે દીકરો, જય જય કરે. હા, જય જય કે જો, હા જય જય કરે દીકરો, જય જય. હા,
ફેમસ થઈ જાય.
શું કરે મારી દીકરો? હા, શું કરે? જોજો કરે ભૂરી. હા, એ હા, ટ્વિન્સ છે બે. આ એટલે હા, છોકરા કેલો કેલો. હા, જય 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 નો છે, એનો અડાય. જય જય છે. હા, હમ આનો અડાય દીકુ, જય જય નો છે. ઈ લઈ લીધું, ત્યાં ફેંકી દીધું. અહીંયા મૂકી દો, અહીંયા મૂકી દો, અહીં મૂકી દો અહીંયા. મારા છોકરા અહીંયા હુતા છે. આ કોણ ગઠોની માં શું છે? ઠેબલાઓ. આ રઘુડિયો રઘુડિયો, લૂસો લૂસો. આ કાન્યો છે કાકડો. ટેપુ ટેપુ ટેપુ. ગાઈસ, 11:30 વાગી ગયા છે એટલે આમ જમવા બેઠીએ છીએ અત્યારે. અંગૂર રબડી કે સાથ પૂરી,
નહીં.
દહીં. આ ઓલું શું કહેવાય આને? દહીં કયું?
રાયતું.
રાયતું, રાયતા વાળું દહીં કી નહીં. હેલો ગાઈસ, 3 વાગી ગયા છે એટલે ચા બનાવવા જાઉં છું. આજે તો રસોઈની ઉપાધિ નથી. સાંજે તમારે આ લોકોને ગરમ ખાવાનું હોય એટલે ઉના વયા જાશું. અને ઢોસા ખાવા છે વિજયને. અમે ખાશું, મને ઢોસા ન ભાવે, કંઈક બીજું કંઈક ખાઈશ વિચારીને. ચાલો ગાઈસ, પેલા ચા બનાવી આવે, કોઈ ખાવાય નહીં લઈ જાય. ગાઈસ, અત્યારે 6 વાગી ગયા છે ને અમે ઉના જઈએ છીએ અત્યારે જમવા. અત્યારે અમે આવે છે ઢોસા ખાવા. વડાપાવ ને એ બધું પેકિંગ કરી દીધું છે. પાર્સલ કરાવી લઈ જવાનું છે દાબેલી બે.
આ તો ખુલ્લું ખુલ્લું.
અત્યારે વાગી ગયા છે 7, એટલે હવે ઢોસા લઈને નીકળી ગયા છે, પાર્સલ કરાવ્યા હતા એટલે. મસ્ત ઠંડુ ઠંડુ લાગશે. વરસાદ થોડો થોડો આવી ગયો ને એમાં. આજે 15 તારીખની આગાહી હતી ને એટલે આવી ગયો છે વરસાદ. હવે કદાચ આવશે જ. એમાં 18 તારીખની બહુ આગાહી છે. ગાઈસ, આજે તો બહુ જલસો કર્યો, કેમ કે રસોઈ તો કરવાની નહોતી આજે. સવારને એમને મોજ જ કરી આજે તો. કાલે પાછી રસોઈ કરવી પડશે. આ કાલે આઠમ છે. આજે બહુ મજા આવી. અમારી વાડી આવી ગઈ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to my new vlog. આજે છે આઠમ. સાંજે મેં નહોતું અત્યારે થાકી ગઈ હતી ને એટલે પછી હોઈ ગઈ હતી. વિડીયો એડિટ નથી કર્યો, હજી કરવાનો છે સાતમનો. હજી આઠમનો આજે ભેગું થશે પાછું. તમને બતાવીશ, કેમ કે અમારા ગામના લોકોએ બહુ સરસ આયોજન કર્યું છે સાતમ આઠમનું જોરદાર, એટલે તમને બતાવીશ. લોકો બેઠો છે ટેણો તો કાન્યો આટા મારસ. રઘુ, ઓ રઘુ, રમતું જ કરે બોલે એને. જો એની મમ્મા આવી. હા, મળી લે લે, હા લે. આ કાના નામ જો એવા જ એને લખણ છે. સાચી વાત. હાલો, પોતા કરી નાખું. કચરો કાઢી નાખ્યો છે. હું અહીંયા ઓલું જે ફૂલઝાડ નહોતું ને એમાં પાણા ને એવું બધું કાઢી, સિમેન્ટ ને એવું એ બધું આગળ કાઢી રહી છું ને બહુ સરસ થઈ ગયું છે. હવે રોપડા લાવવાનું છે. પહેલાં ધૂળ લાવશે વિજય. એક બાજકું લાવ્યો હતો ને તો ઓલી કરી નાખી છે અને હજી લાવવાની બાકી છે. તો આ બધું પાણા છે ને જો આ બધા કાઢ્યા મેં. આય રગલી, અહીંયા ખાડો કરતો હતો, ઓલી કર મૂકીએ તગારામાં. જો એટલી ધૂળ નાખી વિજય અને એ બધું બાકી જ છે. જો સરખું કરતી હતી. જો આ બધું એટલું કાઢ્યું મેં આમાંથી. પોતા માર દઉં. પોતું અહીંયા છે ને ગોલે બે, એટલે લેવા આવી છું.
આ કોળી સમાજવાળા છે, એ લોકો બપોરે ઠેઠ આવ્યા. એ લોકો વગાડતા વગાડતા આવ્યા છે. પટેલ લોકોનું પૂરું થઈ ગયું, એની મટકી ફૂટી ગઈ. આ લોકો પડવા આવ્યા, એટલે આ લોકોને તેને પ્લોટમાં જ હશે. અહીંયા આવે એમ મંદિરે. કા રઘુ? રઘુ અમે રાધે રાધે કરતો હતો હો. જો રઘુ, મારે શું કહું, રાધે રાધે કરતો તો.
DJ S L N S L N.
હા, મારો છોકરો રાધે રાધે કરે, રાધે રાધે છોકરો રાધે રાધે કરે. કાકડો મારી છોકરીઓ રાધે રાધે કરતો તો મારો રઘો તો is always Radhe Radhe કરો, રાધે રાધે કરો છોકરા. રઘો છે કાન્યો કરો માને બે રઘુ એ રગલું હવે ટેણું એ ટેણ્યું લૂસું છે, બહુ લૂસું કાઢે બ્લુ.